ચાલો આજે બનાવીએ આપણે બીટના લાડુ. આ બીટના લાડુ એટલા ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે કે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવતા થઈ જશો. તો એના માટે સૌપ્રથમ આપણે બીટને છીણી લેવાનો છે. બીટની છાલ ઉખેડી અને આ રીતે સરસ રીતે ધોઈ અને છીણી લેવાનું છે. આ બધું જ બીટ આપણે છીણી લીધું છે. મેં અહીંયા મોટી સાઈઝના 2 બીટ લીધા હતા. પછી એની અંદર આપણે મિલ્ક પાવડર, બદામના ટુકડા, દૂધ લેવાનું છે 1 કપ જેટલું અને ખાંડ લેશું. તો ચાલો બીટના લાડુ બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ ગેસ ચાલુ કરી અને પેન મૂકી દઈશું. એમાં 2 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે જે આપણે છીણેલું બીટ છે એ એડ કરી દઈએ. આ બીટના લાડુ બનાવવામાં સમય ખૂબ જ ઓછો લાગે છે. આ સરસ રીતે થોડું બીટ ગળી જાય એટલે એની અંદર દૂધ એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે મિલ્ક પાવડર એડ કરી દેવાનો છે. એને સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ સ્વાદ મુજબ ખાંડ એડ કરશું. અહીંયા આપણે ખાંડ થોડીક ઓછી જ એડ કરવાની છે, કેમ કે બીટ ઓલરેડી સ્વીટ તો હોય જ છે. ત્યાર પછી કોપરાનું છીણ એડ કરી દેવાનું છે. ત્યારબાદ બદામના ટુકડા એડ કરશું. બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બધું એકરસ થઈ જાય આ રીતે આપણે તૈયાર કરવાનું છે. એને થોડીક વાર માટે ઠરવા દઈશું. આ મિશ્રણ થોડુંક ઠંડુ થાય ત્યારે જ આપણે એના લાડુ બનાવશું. આ મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે. આ રીતે આપણે બધા લાડુ રેડી કરી લેવાના છે. આપણા લાડુ બનીને રેડી થઈ ગયા છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય એ રીતના બન્યા છે. તમે ખાશો તો મોઢામાં એકદમ પાણી પાણી થઈ જશે. તો આ રેસીપી તમે ઘરે ટ્રાય કરજો. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.